ધારીના safari_park નજીક બે ડાલામથ્થા સિંહના Antafera જોવા મળ્યા. ધારીના ખોડિયાર ડેમ અને safari_park નજીક બે બે ડાલામથ્થા સિંહો લટાર મારતા જોવા મળ્યા. શિકારની શોધમાં અવારનવાર રેવન્યુ વિસ્તારમાં સિંહો આવતા હોય છે. બે સિંહોની લટારનો video સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.